સુરતના દિલ્હીગેટથી સ્ટેશન રોડ વિસ્તારમાં એક ગંભીર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં મહારાષ્ટ્ર રાજ્ય પરિવહનની ST બસે મોપેડ સવાર એક મહિલા અને તેમના બે બાળકોને અડફેટે લીધા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. સદનસીબે સમયસર લોકોની મદદ અને નસીબના જોરે માતા અને બંને બાળકોનો આ અકસ્માતમાં આબાદ બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માત સુરતના અત્યંત વ્યસ્ત ગણાતા દિલ્હી ગેટથી સ્ટેશન રોડ તરફ જતા માર્ગ પર થયો હતો. મહારાષ્ટ્ર રાજ્ય પરિવહનની એક બસ પૂરપાટ ઝડપે આ માર્ગ પરથી પસાર થઈ રહી હતી. તે જ સમયે એક મહિલા પોતાના બે નાના બાળકો સાથે મોપેડ પર જઈ રહ્યા હતા. ST બસના ડ્રાઈવરે મોપેડને ટક્કર મારી હતી. બસની ટક્કરથી મોપેડ પર સવાર માતા અને બંને બાળકો રોડ પર પટકાયા હતા. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે બસ મોપેડને અડફેટે લે છે અને ત્રણેય સવારો નીચે પટકાય છે. અકસ્માત થતાં જ આસપાસના લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. ત્યારબાદ માતા અને બાળકોને મોપેડ નીચેથી બહાર કાઢ્યા હતા. ગંભીર અકસ્માત હોવા છતાં માતા અને તેમના બંને બાળકોનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. તેઓને ગંભીર ઈજાઓ થતા ટળી હતી. જોકે એક બાળકને પગના ભાગે સામાન્ય ઈજા પહોંચી છે, જેને પ્રાથમિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવાયું છે. અન્ય માતા અને બીજો બાળક સુરક્ષિત છે. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Janadesh news, Surat.